નમસ્કાર દર્શક મિત્રો, Trishul News માં આપનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, gujarat ની અંદર અવારનવાર હિટ એન્ડ રનની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં બીજેપીના ધારાસભ્યની પુત્રની કાર અડફેટે વૃદ્ધનું મોત થયું છે અને તેની સામે આખરે નોંધાયો છે ગુનો. શું છે આખી ઘટના, જોઈએ આ વિડીયોની અંદર. તો વડોદરા જિલ્લાના કરજણ તાલુકામાં ગઈ રાત્રે હિટ એન્ડ રનના બનેલા બનાવમાં આખરે મોડી રાત્રે કરજણના ભાજપના ધારાસભ્યના પુત્ર સામે ગુનો નોંધાયો છે. કરજણના મેથી ગામે ગઈ રાતે પંચાયત ઘર પાસે નાગજીભાઈ પટેલ નામના સિનિયર સિટીઝન રોડ ક્રોસ કરતા હતા, ત્યારે પૂર ઝડપે ઘસી આવેલી કારે તેમને અડફેટે લેતા તેમનું મોત નીપજ્યું હતું. આ બનાવમાં કરજણના ધારાસભ્ય અક્ષય પટેલના પુત્રની સંડોવણી હોવાની ચકચાર વ્યાપી હતી, પરંતુ પોલીસને પૂછતા આવો કોઈ બનાવો પોલીસ સુધી આવ્યો નથી તેવા જવાબ આપવામાં આવતા હતા. અક્ષય પટેલના પુત્ર ઋષિ સામે બેદરકારી રીતે વાહન હંકારી અકસ્માત કરી મોત નિપજાવવા બદલ ગુનો નોંધાયો છે. આખરે મૃતકના વડોદરાના ભાયલી ખાતે રહેતા ભાણેજ મનીષ પટેલે મોડી રાત્રે કરજણ પોલીસ સ્ટેશનમાં જઈ ફરિયાદ નોંધવાનો આગ્રહ રાખતા પોલીસે મરનારના ભત્રીજા જિજ્ઞેશ પટેલની ફરિયાદ નોંધી હતી. ફરિયાદમાં જિજ્ઞેશ પટેલે પોલીસને કહ્યું હતું કે મારા કાકાનો અકસ્માત થયો ત્યારે બાજુમાં સિલ્વર કલર કંપાસ કાર પડી હતી, જે કાર અક્ષય પટેલનો પુત્ર ઋષિ ચલાવતો હોવાનું તેમજ બાજુમાં એક યુવક પણ બેઠો હોવાનું મને જાણવા મળ્યું હતું. ઉપરોક્ત ફરિયાદના આધારે કરજણ પોલીસે અક્ષય પટેલના પુત્ર ઋષિ સામે બેદરકારી રીતે વાહન હંકારી અકસ્માત કરી મોત નિપજાવવા બદલ ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી હાથ ધરી છે. તો આ હતા આજના ન્યૂઝ. આવી જ અપડેટ્સ મેળવવા માટે અમારી આ ન્યૂઝ ચેનલ Trishul Newsને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો.